અંદર રાખું કેમેરો. તો દિલથી બધાને બાપા સીતારામ, જય માતાજી. બધા કેમ છો? મજામાં મજામાં રહીશો ને? આપણે પણ મજામાં જ છીએ. તો આપણે આ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ વાડી આંટો મારવા ને દવા છાંટી હતી કે કેવું રિઝલ્ટ મળ્યું છે આપણને. તો આ બધો આપણો કપાસ છે. કાલ આપણે પાળા ચડાવી દીધા હતા અને થોડોક વરસાદ પણ આવી ગયો છે. બીજી સીમમાં વરસાદ સારો હતો, અહીંયા થોડોક કમ છે. કપાનું રિઝલ્ટ તમે જુઓ. સારું રિઝલ્ટ આપણને મળ્યું છે. રિઝલ્ટ સારું મળ્યું છે, કારણ કે પહેલાં કુકડાઈ ગયેલો કપા હતો, હવે પાંદડા બધા એકદમ કૂણા માખણ થઈ ગયા છે. કપા બધો સારો હવે થઈ ગયો છે. અને આપણે આંટો મારતા મારતા કંઈક નવું જાણવા મળ્યું છે. અહીંયા આપણે છે. હવે આ જાણવા મળ્યું છે કે આ શું છે. અંદર રાખું કેમેરો.
આ લગભગ 5-6 ફૂટ ખાડો છે, એટલે લગભગ ડાર હોઈ શકે. આ છે એમાં શું છે કે ડાર જૂનો પહેલાં પાડેલો હોય એટલે બુરેલો હોય, એટલે આ પાણી નવું ગયેલું વરસાદનું, એટલે એમાં અંદર ખાડો પડી ગયેલો છે. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને આવા આપણે રોજે રોજના વ્લોગ ઉતારવામાં આવશે, ખેતી કામને લગતા તમામ વીડિયો આપણે ઉતારવામાં આવશે. તો બધાને જય માતાજી અને બાપા સીતારામ.